રાજ્યમાં ઠંડીના ચમકારામાં થયો આંશિક ઘટાડો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના અનુમાન મુજબ પવનની દિશા બદલાતા ઠંડીમાં ઘટાડો થયો છે. સામાન્ય રીતે ડિસેમ્બર મહિનામાં વધુ ઠંડી પડતી હોય છે, પરંતુ હવામાનમાં આવતા વારંવારના પલટાને લીધે ઠંડીમાં વધઘટ થઈ રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું તો એવું પણ માનવું છે કે 22 ડિસેમ્બર બાદ રાજ્યમાં કડકડતી ઠંડી પડશે. એટલું જ નહીં, નવેમ્બરના અંત અને ડિસેમ્બરની શરૂઆતમાં બંગાળની ખાડીમાં ચક્રવાત પણ સર્જાઈ શકે છે, જેને લીધે ડિસેમ્બરના બીજા સપ્તાહ અને અંતિમ સપ્તાહમાં હવામાનના પલટા સાથે રાજ્યમાં માવઠું પણ થઈ શકે છે.
ચક્રવાત બીજી 2-3 ડિસેમ્બરમાં પણ બંગાળ ઉપસાગરમાં ફરી હવાનું હળવું દબાણ ઊભું થવાની શક્યતા રહેશે. એટલે ડિસેમ્બરની શરૂઆતમાં સવારે કંઈક ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહેશે, પરંતુ બપોરના ભાગમાં હવામાન જે છે એ મહત્તમ તાપમાન થોડું વધુ રહેવાની શક્યતા છે. એટલે આ વખતે જાણ્યા અજાણ્યા બળોના કારણે આવી સ્થિતિનું સર્જન થઈ રહ્યું છે. લગભગ ડિસેમ્બરના બીજા સપ્તાહમાં વાદળવાયું કે ક્યાંક માવઠા જેવું થઈ શકે.
બીજી તરફ રાજ્યમાં 10.4 ડિગ્રી સાથે નલિયામાં સૌથી નીચું તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગ મુજબ રાજ્યમાં હાલ પૂર્વના તેજ પવન ફૂંકાતા વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધ્યું છે. આ સ્થિતિમાં હજુ આગામી 24 કલાક તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થવાની હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી છે. અમદાવાદનું લઘુત્તમ તાપમાન 16 ડિગ્રીની આસપાસ રહેશે, જેથી રાતના સમયે ઠંડીનો ચમકારો અનુભવાશે.